નગરપાલિકાના પાપે હિંમતનગરમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત. પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં બે મહિલાઓને આખલાએ લીધી અડફેટે. બંને મહિલાઓને થઈ ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્ત બંને મહિલાઓને હોસ્પિટલ ખાતે ખસેડાઈ. દિન પ્રતિદિન આખલાઓનો ત્રાસ વધતા નગરજનો પરેશાન. અન્ય સ્થળે પણ એક વૃદ્ધને આખલાએ પહોંચાડી ઈજાઓ. સમગ્ર ઘટનાના CCTV આવ્યા સામે. કાર્યવાહી માટે નગરપાલિકાના સત્તાધીશો દાખવી રહ્યા છે આળસ. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.